જય બાલાજી, જય બાલાજી,
જય બાલાજી, જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા, બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજના જેમ આપણે આજે પણ અન્ન ક્ષેત્ર પ્રસાદી શરૂ થઈ ગઈ છે. આજે તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ, આગળ બે હજાર પચીસના રોજ આપણું રોજના જેમ અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયું છે. અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા, બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા. મિત્રો, આજનું મેનુ છે દૂધી બટાટાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા, બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા. બાલાજી ફાઉન્ડેશન દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આપણે આયોજન ખૂબ જોરશોરમાં શરૂ છે અને દાતાઓનો પણ પ્રવાહ પણ ખૂબ શરૂ જ છે. અત્યારે દાતાઓ પણ એટલા આપે છે, આપણે ફૂલ પ્રવાહ ચાલુ છે અત્યારે. દાતાઓનો ખૂબ ખૂબ આભાર છે કે ઘણું ખરું લગભગ આપણે અમુક બે ચાર બે ચાર વસ્તુ મોટી મોટી બાકી છે, બાકી લગભગ આપણે વસ્તુ બુક થઈ ગયેલ છે. એટલે બધા દાતાઓનો ખૂબ ખૂબ આભાર માનવો છે. મોટી મોટી વસ્તુ બાકી છે, ગાદલા બાકી છે, થોડાક ગાદલા છે, પલંગ બાકી છે, થોડાક કબાટ બાકી છે, વીસેક કબાટ બુક થઈ ગયા છે. આપણે ચાંદીના હાકડા બાકી છે, એની પર વાતચીત ચાલુ છે, એનું પણ હવે ટૂંક સમયમાં જાહેર કરી નાખશું આપણે. એટલે કન્યાદાન એ જ મહાદાન. બીજું આપણે તારીખ વીસ ચાર બે હજાર પચીસના રોજ આપણે એક મિટિંગ રાખેલી છે. એ મિટિંગમાં આપણે મુખ્ય પાટલો અને પોથી યાત્રાનો ચડાવો કરવાનો છે મિત્રો. એટલે જે કોઈને પોથી પોતાની ઘરેથી લઈ જવાની હોય તો ચડાવો કરી શકે છે. એટલે આપણે એમની ઘરેથી ધામધૂમથી પોથી લઈ જઈશું આપણે. જે કોઈને આ લાભ લેવો હોય તો આવી શકે છે. આ દરેક સમાજ માટે છે મિત્રો. ગમે સમાજના ભાઈઓને આ લાભ લેવો હોય પોથી યાત્રાનો, ઘરેથી પોથી લેવાનો, તો વીસ તારીખે સાંજે છ વાગે શનિદેવ મંદિર, પાલનપુર જકાતનાકા આપણે ચડાવો કરવાનો છે. અને બીજો મુખ્ય પાટલો છે. મુખ્ય પાટલામાં એવું હોય કે જે મુખ્ય પાટલો આવે ચડાવવામાં, એટલે એમને રોજ સવારે સવારે પૂજા કરવાની, સવારે પૂજા કરવાની, સવારની આરતી, સાંજની આરતી એ પણ મુખ્ય પાટલાવાળા કરવાની. અને જે પોથી યાત્રા જેના ભાગમાં આવે એને પણ સવાર સાંજ બે ટાઈમ આરતીમાં એના ફેમિલી સહિત આવી શકે છે. એટલે જેને કોઈ આ લાભ લેવાનો હોય તો આવી શકે છે મિત્રો. આ લાભ ક્યારેક જ મળશે, ઘેર બેઠા મળશે. એટલે નમ્ર વિનંતી છે, જેને આ પોથીમાં આપણે લાભ લેવો હોય આવી જાઓ. અને બીજી મિટિંગ, ફાઇનલ મિટિંગ આપણે સત્યાવીસ ચાર બે હજાર પચીસના અમાસના દિવસે રાખેલ છે. એ પણ એડ્રેસ આપણું શનિદેવ મંદિર જ છે, પાલનપુર જકાતનાકા. ત્યારે આપણે ફાઇનલ કરશું મિત્રો. એટલે જે કોઈને આનો લાભ લેવો હોય આવી શકે છે. આવો લાભ બીજી વાર મળશે નહીં ક્યારેય. ચડાવો કરવાનો છે, જેની વધારે બોલી થશે એની ઘરેથી પોથી યાત્રા આપણે નીકાળીશું, કાઢીશું. બીજું જે કાંઈ મેન મુખ્ય પાટલો આવે છે એમાં રોજ સવારે પૂજા કરવાની હોય, એનું પણ આપણે સત્યાવીસ તારીખે ફાઇનલ કરશું. પહેલી મિટિંગ વીસ તારીખે છે. બીજું કોઈ પણ દાતાઓને અનાજ, કરિયાણું જે કાંઈ કથામાં છે, સમૂહ લગ્નમાં લખાવવું હોય તે દિવસે પણ આપણે એનું લખશું આપણે મિત્રો. એટલે દરેકને આવી જવા વિનંતી છે. સાથે આપણે જમવાની, નાસ્તા પાણીનો કાર્યક્રમ રાખેલો છે. એટલે મિટિંગ પતશે એટલે આપણે.